નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો આજે ઘરની નવી વસ્તુઓ ખરીદી શકે છે. હોટેલિયર્સ માટે દિવસ ખૂબ જ સારો છે. તમારી લોકપ્રિયતા વધશે. ભાગીદારીના કામમાં તમને પૈસા મળશે. તમને ઉચ્ચ અધિકારીનો સહયોગ મળશે. વૃષભ રાશિના લોકોના કાર્યસ્થળમાં લોકો તમારા પર નિર્ભર રહેશે. આ કારણે તમારા પર દબાણ રહેશે. નવી વસ્તુઓ ખરીદતી વખતે સાવચેત રહો. ખાનગી નોકરી કરતા લોકોની આવક વધી શકે છે. કેટલાક લોકો તમારા વિશે અફવાઓ ફેલાવી શકે છે. મિથુન રાશિના લોકોને કાર્યસ્થળ પર પ્રમોશન મળી શકે છે. મિત્રો પર વધારે વિશ્વાસ ન કરો. શેર બજારમાં ધ્યાનપૂર્વક રોકાણ કરો. તમારા બાળકોની પ્રગતિથી તમે ઉત્સાહિત રહેશો. કર્ક રાશિના લોકોની પૈતૃક સંપત્તિની સમસ્યા હલ થશે. સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. વૈવાહિક જીવનમાં તણાવ આવી શકે છે. વિવાદાસ્પદ પરિસ્થિતિઓ ટાળવી જોઈએ. ખોટા નિર્ણયથી તમને નુકસાન થશે. કોઈ જૂની બાબત ફરી સામે આવી શકે છે. સિંહ રાશિના લોકોને આજે સારા સમાચાર મળવાની સંભાવના છે. પત્રકારો અને લેખન કાર્ય સાથે જોડાયેલા લોકોને સન્માન મળી શકે છે. તમને સહકર્મીઓ તરફથી યોગ્ય સહયોગ મળશે. કન્યા રાશિના લોકોને વેપારમાં વિરોધીઓથી સાવધાન રહેવું જોઈએ. વિદ્યાર્થીઓને ઈચ્છિત પરિણામ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમે ભાવનાત્મક બાબતોમાં ફસાઈ શકો છો. સમસ્યાઓનો હિંમતપૂર્વક સામનો કરો. તુલા રાશિના લોકોની માનસિક સ્થિતિ એકદમ સ્થિર રહેશે. અવિવાહિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળશે. બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. કમિશન સંબંધિત કામમાં તમને સફળતા મળશે. તમે મિત્રો સાથે નવા વ્યવસાય વિશે ચર્ચા કરી શકો છો. વૃશ્ચિક રાશિના લોકોએ જીવનસાથી પ્રત્યે વર્તન સારું રાખવું. બાળકોની પ્રવૃત્તિઓ પર નજર રાખો. સહકર્મીઓ અને સંબંધીઓ સાથેના સંબંધો બગડી શકે છે. પૈસાની લેવડ દેવડમાં ભૂલ થઈ શકે છે. ધન રાશિના લોકોને અનુભવી લોકોનું માર્ગદર્શન મળશે. તમને મોટા ભાઈ બહેનોની મદદ મળશે. તમે કંઈક નવું શીખવાનો પ્રયાસ કરી શકો છો. નોકરીમાં તમને ઉચ્ચ પદ મળી શકે છે. ધંધામાં ધાર્યા કરતાં વધુ પૈસા આવશે. મકર રાશિના લોકોના વેપારમાં સારી વૃદ્ધિ થઈ શકે છે. નોકરીમાં તમારો અધિકાર વધશે. તમે નવા સોદામાં પૈસા રોકી શકો છો. દ્રઢ નિશ્ચયના કારણે તમને સફળતા મળશે. તબીબી વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો છે. કુંભ રાશિના લોકો ધાર્મિક કાર્યોમાં ભાગ લેશે. વેપારમાં તમે કેટલાક જોખમો ઉઠાવી શકો છો. પરિવારમાં કોઈ શુભ ઉત્સવની સંભાવના છે. લોકો તમારી યુક્તિની પ્રશંસા કરશે. મીન રાશિના લોકોના વેપારમાં ઉતાર ચઢાવની સંભાવના છે. અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. પરિવારના સભ્યોથી તમે થોડા નારાજ રહેશો. બીજાની બાબતોમાં વધુ પડતો વિવાદ ન કરો. રાજકીય લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.